અહીંયા માળિયાની બાજુમાં વડિયા ગામ છે, ભગવતી પીઠળનું મંદિર છે. કદાચ કોઈ દર્શન કર્યા ખબર છે. કાદુ મકરાણીના વખતમાં કાદુએ રાતના 12 વાગે વડિયા ભાંગવાનો વિચાર કર્યો અને આખા ગામને એને ઘેરો લીધો. જોજો પીઠળ હું છે એ તમને કહેવા જઈ રહ્યો છું. આખા ગામને એને ઘેરો લેવાની તૈયારી કરી, વાડ છે એ ભાંગવાની તૈયારી કરી. હીરાભાઈ નામનો એક હાટી દરબાર ભગવતી પીઠળનો ગોઠી, એના સપને આવ્યા રાતના 12 વાગે. કીધું ઉભો થા, તારા ગામને પાદર કાદુ મકરાણી આવ્યો છું. અને સાહેબ થાર થાર ઉભો થયો, પણ 60-70 વર્ષનો વૃદ્ધ માણસ ઉભો થઈને કીધું માં શું કરું? તો ફળામાંથી અવાજ આવ્યો, જાતો ખરા, જઈને એને કેજે પીઠળ ના પાડે છે. કાદુ મકરાણીને સાહેબ એટલું જઈને કેજે ને સાહેબ ભરોહો છે ને. આવ્યો સાહેબ પાદરમાં, તા તો ગામ ભાંગવાની તૈયારી છે, એની જે કાંઈ ગોઠવણ છે, જે કાંઈ ચર્ચા છે હાલે છે, એમાં કાદુ મકરાણી વચ્ચે બેઠેલો. 70 વર્ષના વૃદ્ધને આવતા જોયા, કાદુ ઉભો થયો, માન આપ્યું, આવો આવો, કોણ છો? આ ગામનો હાટી દરબાર છું. કે તમારા ગામને ભાંગવા માટે જ આવ્યો છું, વડિયાને ભાંગવા માટે આવ્યો છું. કે હું તારી પાસે એટલે જ આવ્યો છું, હું એક ક્ષત્રિય છું, તારી અમે લડી શકું, પણ અમારી માએ ના પાડી છે. કોણ તમારી માં? તમારી ના પાડવાની માં કોણ? અમારી માં પીઠળે કીધું જૈન ખાલી એને મારું નામ દેજે. તા સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે, કાદુ મકરાણી તેદી ક્ષત્રિયના પગમાં.